રાજ્યમાં વધુ એક ભાજપના નેતાની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. સુરતના જિલ્લાના માંડવી ખાતે ગતરોજ ગણેશ વિસર્જન પ્રક્રિયા હતી અને મોટી સંખ્યામાં લોકો વિસર્જન કરવા આવતા હોવાથી પોલીસ વિભાગ દ્વારા એક મૂર્તિ સાથે માત્ર 5 જ સભ્યોને મંજૂરી આપી હતી. જોકે વિસર્જન સમયે માંડવી ખાતે દેશમાં હોદ્દો ભોગવી ચૂકેલા ભાજપના નેતા જગદીશ પારેખ પોલીસે પોતાના કાર્યકરો છે અને તેઓને સત્તાની તાકાત બતાવી જાહેરમાં પોલીસકર્મી સમક્ષ બેફામ વાણી વિલાસ કર્યો હતો, જેનો વિડીયો હવે સામે આવ્યો છે. રાજ્યમાં એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસ વિભાગની ગણેશ વિસર્જનને લઈને કામગીરીની ખૂબ જ સરાહના કરી હતી, ત્યારે surat જિલ્લામાં તેમજ તે પક્ષના કેટલાક નેતાઓએ સત્તાના જોરે આજ પોલીસની સામે બેફામ વાણી વિલાસ કર્યો હતો. ઘટના હતી કે ગતરોજ ગણેશ વિસર્જનની પ્રક્રિયા હતી, જે surat જિલ્લાના માંડવીમાં પણ મોટી સંખ્યામાં ગણેશ પ્રતિમાનું સ્થાપના થયું હતું અને વહીવટીતંત્ર દ્વારા તમામ મૂર્તિઓને કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવાનું નક્કી કરાયું હતું, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ એક મૂર્તિ સાથે ગણતરીના માણસોને જ જવા દેવાનું નક્કી કરાયું હતું. માંડવી નગરપાલિકાના માજી કારોબારી અધ્યક્ષ અને હાલ નગરપાલિકાના શાસક પક્ષના નેતા ધર્મેન્દ્ર મહિડા જતા પોલીસે અટકાવ્યા હતા, જેથી સત્તાના ઉન્માદમાં ફરતા અને હંમેશને માટે ચર્ચામાં રહેલા ભાજપના નેતા જગદીશ પારેખે ફરજ પર હાજર પોલીસકર્મીને સત્તાનો રૂઆબ બતાવ્યો હતો. એક બાજુ ફરજો હાજર અને પોલીસકર્મી સહકાર આપવાની વાતો કરતા રહ્યા અને બીજી બાજુ ભાજપ નેતા જગદીશ પારેખ પોતે ભાજપ અને સંગઠનના માણસો છે અને તેઓને તમારે જવા દેવા પડશે તેવો આગ્રહ પોલીસ સમક્ષ કર્યો હતો.
હું ક્યારનો એ અલા આ કારોબારી અધ્યક્ષ જેવો માણસ એને એમ કે તમારી મૂર્તિ કઈ છે એટલે કહેવા હું માંગો તમે?
બીજાને કેમ લે છે?
અરે બીજા તમે એની સાથે એ જાહેર નેતા છે,
બરાબર.
એ જાહેર નેતા છે.
જાહેર નેતાનો સવાલ નથી.
અરે ને અમારું કામ છે, અમારું કામ છે.
અમે બી અહીંયાના જ છીએ, બરાબર?
કાકા, હું તમે ભાઈ કોઈને તકલીફ થાય તો મને કહેજો.
જવા દો ભાઈ, બધાને જવા દો.
કાયદો સાથે અમારે કોઈને તમારો કાયદો વ્યવસ્થા વળાઈ અમે નહીં જોઈએ.
મેં અમને કીધું કે તમે જાઓ, મને વાંધો નહીં.
પણ તમે કઈ મૂર્તિ સાથે છો એવું તમે કીધું એને.
હા, તો મેં તો કીધું.
હું જ્યારે ચૂપ રહ્યો, તમને ખ્યાલ હોવો જોઈએ કે માંડવી નગરપાલિકાનો ચૂંટાયેલો સભ્ય છે.
હા, તો તમે એ પણ તમારે અમને સહકાર આપવાનો.
પણ તમે કેવી સભ્ય? એને કીધું કે હું બહાર જતો રહું.
તમે અત્યારે કેમ તો પછી
તમે મને હું કીધું કે નહીં જવા દે, હું તો પાસ લઈ આવ, પાસ લેવા દે.
તમને નથી અટકાવ્યો અમે જે 5 જણને લઈ ગયા ને તેને અટકાવ્યો.
મેં કીધું એને કેમ માંથી પાસ લે, મને કહે કે નહીં જવા દે.
મેં તમને અટકાવ્યો નથી.
તમે બોલો, ત્યાંથી કરવાનો તો ફોન મને.
બરાબર.
નાગરાજ પ્રેમથી કરાવો, અધરવાઇઝ હું જોઈસર સાહેબ.
બરાબર.
Dharmesh Patel, Hind TV news, Mandvi.